નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉત્રાણ VIP સર્કલ પાસેથી વિદેશી દારૂ ઝડપાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત વિદેશી દારૂ ભરેલી કાર સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ઉત્રાણ VIP સર્કલ પાસેથી વિદેશી દારૂ ઝડપાયો છે. વિદેશી દારૂ ભરેલી કાર સાથે બેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં જગદીશ મનુભાઈ અને યશ રાવલની ધરપકડ કરવામાં આવી છે. ફોર વ્હીલ કાર લઈ પસાર થતા બંનેને ઝડપી પડ્યા છે. તો ઉત્રાણ પોલીસે બાતમીના આધારે આ કારને આંતરીને તપાસ કરી હતી, જે અંતર્ગત 2.73 લાખની મત્તાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂનો જથ્થો, ફોર વ્હીલર કાર સહિત 4.33 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દમણના દીપક ઉર્ફે રવ નામના બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો છે. તો ઉત્રાણ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.